જય શ્રી કૃષ્ણ, હરે મહાદેવ મિત્રો, જય શ્રી રામ. મિત્રો, જાણો તો આનંદ થાય છે. આજ રોજ નારાયણ તીર્થધામમાં અમે લોકો ગયા છીએ પિતૃવિધિ કરવા માટે. નારમળી પ્રેતબલી તુલસી વિવાહ અમારી સાથે છે ભાઈ, અમારા નેત્રભાઈ છે. અને મિત્રો, ઉપર તમે નજારો બતાવીશ, નેચરલ એકદમ જોરદાર જબરદસ્ત, જોતા રહીજો નારાયણસરનો. સામે મિત્રો દેખાઈ રહ્યું છે અત્યારે નારાયણસર તીર્થધામ ત્રિકમરાય ભગવાનનું મંદિર, અને ત્યાં કને અઢળક ભૂદેવો વિદ્વાન બ્રાહ્મણો ત્યાં કને પિતૃવિધિ ઇત્યાદિ કરતા હોય છે. તમે લોકો તમારા પરિવાર સાથે પધારો ત્યારે અવશ્ય એક વખત પિતૃકર્મ કરાવજો અને નારાયણસર તીર્થધામના દર્શન કરજો. સામે જોઈ રહ્યા છો ત્રિકમરાય ભગવાન મંદિર, ફર્સ્ટ ક્લાસ કિલ્લો બાંધેલો છે. અહીંયા કને અઢળક ભૂદેવો વિધિ કરી રહ્યા છે. આજે આજના દિવસે પૂનમ દરમિયાન ઘણા બધા ભૂદેવો અહીંયા પિતૃ કાર્ય ઇત્યાદિ કરી રહ્યા છે. અને આ તમે જોઈ રહ્યા છો નારાયણ સરોવર. અને અમારી સાથે આવેલા મહાવીરભાઈ, હરે મહાદેવ. મહાદેવ. વિવેકભાઈ, મહાદેવ, હરે મહાદેવ. તો બસ મિત્રો જોતા રહેજો. અને અહીંયા કને અત્યારે તપોવન ગુરુકુળ ખાતે અમારા ઘણા બધા ભાઈઓ, ભૂદેવો, કુલદીપભાઈ, વિશાલભાઈ બધા જ અત્યારે કર્મ ચાલુ છે. જોતા રહેજો અમારા વિડીયા. અત્યારે હું ભ્રમણ કરી રહ્યો છું તપોવન ગોકુળ ખાતે. તપોવન ગોકુળમાં ખૂબ જ રહેવાની સારી સુવિધા છે. અને અત્યારે બધા ભૂદેવો, યજમાનો અહીંયા કર્મ કરી રહ્યા છે.
મિત્રો, એનાથી વિશેષમાં આગળ ગયા અમે લોકો ત્રિકમરાય મંદિર ખાતે, જ્યાં તુલસી વિવાહ થવાની ફૂલ તૈયારી હતી. ત્યાંના ગાદીપતિ સોનલાલજી મહારાજ ચંદુમાનું સ્વાગત કર્યું, તેમજ બધી બહેનો રાસ કરવા રમતા રમતા વાતે ગાતે ઢોલ નગારા શરણાઈ સાથે મંદિર અંદર પ્રવેશ કરી રહ્યા હતા. જ્યાં તુલસી વિવાહ મંડપ બંધાણો હતો ત્યાં કને બધી જ બહેનો, ગામના તેમજ યાત્રિક લોકો ઘણા બધા જોડાઈ ગયા હતા. તુલસી વિવાહ ખાતે મુખ્ય યજમાન હતા અમારા હાઠુભા સોઢા, ગામ કુજાણી. એમનો બધો જ પરિવાર અહીંયા હાજર હતો. અને બીજી બાજુ ઢોલી લોકોએ, અમારા મિત્રો એ બધા જે પોતાની તૈયારીમાં હતા અને વાતે ગાતે ફર્સ્ટ ક્લાસ ઢોલ વગાડી રહ્યા છે. આપ લોકો નિહાળી રહ્યા છો, ફૂલ ખુશીમાં છે અને એકદમ ખુશીનો માહોલ છે. તુલસી વિવાહની ફૂલ તૈયારી છે નારાયણસર ત્રિકમરાય મંદિર ખાતે. તેમજ મિત્રો, મારી ચેનલ Ashapura Yatra Sangh સબસ્ક્રાઈબ કરી દેજો ન કરી હોય તો. તો મિત્રો, આજના પ્રોગ્રામમાં અત્યારે જમવાનું ચાલુ છે ને જમવાનો મેન્યુ છે, તમે જોઈ શકો છો. નારાયણસર તીર્થધામ ખાતે અત્યારે આવેલા જે પણ અતિથિ મહેમાનો છે, જે પણ યજમાનો આવેલા છે, દાતા આવેલા છે, એમનું જમવા માટે મેન્યુ તૈયાર છે. જમવા માટે અહીંયા રવિભાઈ પણ છે, અમારા ગામના ગૌરવ ભરતભાઈ પણ છે. અહીંયા કને બધા આવેલા મહેમાનો છે. તો બસ જોતા રહેજો, આગળના વિડીયોમાં તમને બધું આજનો પ્રોગ્રામ બતાવીશ. અને અહીંયા કને સવાઈલાલ અત્યારે ફર્સ્ટ ક્લાસ ગરમા ગરમ પૂરી બનાવી રહ્યા છે. મિત્રો, ફૂલ તૈયારી કરી રહ્યા છે અત્યારે તુલસી વિવાહની અને બસ ટૂંક સમયમાં પ્રોગ્રામ ચાલુ થવા જઈ રહ્યો છે લખપત તાલુકા નારાયણસર તીર્થધામમાં. તો બસ મારા યુટ્યુબ ચેનલમાં બધા જ મિત્રો, ભાઈ બહેનો જોડાઈ જાજો Ashapura Yatra Sanghમાં.